નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપની ચેનલ પર. દર્શક મિત્રો, આજના દોડધામ ભરેલા જીવનમાં આપણે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને જીવનના દરેક સંકટોમાંથી મુક્તિ શોધતા હોઈએ છીએ. અને જો હું તમને કહું કે આ બધા માટેનો એક અત્યંત સરળ પરંતુ શક્તિશાળી ઉપાય આપણી આસપાસ જ છે. જી હા, હું વાત કરી રહી છું ગૌ માતાની. આજે આપણે એક એવી અદ્ભુત અને ચમત્કારિક વસ્તુ વિશે વાત કરવાના છીએ, જે જો તમે ગાયને કોઈ પણ દિવસે માત્ર એક જ વાર ખવડાવી દો તો તમારા જીવનમાં કેવા અવિશ્વસનીય ચમત્કારો થઈ શકે છે. આ ઉપાયમાં કેટલું બળ છે તે જાણવા માટે આ વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં. મિત્રો, આપણા શાસ્ત્રો અને સનાતન ધર્મમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગાય માત્ર એક પશુ નથી, પરંતુ સાક્ષાત દેવી સ્વરૂપ છે. કહેવાય છે કે ગાયના શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે. ગાયનું દૂધ, ઘી, છાશ, ગૌમૂત્ર અને ગોબર, આ પાંચેય વસ્તુને પંચગવ્ય કહેવાય છે અને દરેક વસ્તુ ઔષધિ સમાન છે. ગાયની પીઠ પરનો ઢેકો કુબડ સૂર્યકેતુ નાડી ધરાવે છે, જે સૂર્યના કિરણોથી સુવર્ણ તત્વો પેદા કરે છે. જ્યારે તમે ગૌમાતાની સેવા કરો છો ત્યારે તમે એક સાથે સમસ્ત દેવી દેવતાઓની પૂજા કરો છો. જો તમારા જીવનમાં શનિની સાડાસાતી હોય, રાહુ કેતુનો દોષ હોય કે પછી કોઈ પણ પ્રકારના ગ્રહ દોષોથી તમે પીડાતા હો, તો ગૌ સેવા એ સૌથી મોટો અને ઉત્તમ ઉપાય છે. તે એક ચમત્કારિક વસ્તુ શું છે? હવે વાત કરીએ તે ખાસ એક વસ્તુની જે તમારી કિસ્મત બદલી શકે છે. આ વસ્તુ વિશે બહુ ઓછા લોકો જાણે છે. આ એક એવી વસ્તુ છે જે દરેક ઘરમાં સરળતાથી મળી રહે છે. આના માટે તમારે બહુ ખર્ચ કરવાની કે કોઈ મોટી વિધિ કરવાની જરૂર નથી. આ વસ્તુ છે ઘી અને ગોળ મિશ્રિત રોટલી.
તમને લાગશે કે આ તો સામાન્ય વાત છે, પણ દર્શક મિત્રો, આ રોટલીને ગૌમાતાને ખવડાવવાની એક ખાસ પદ્ધતિ અને તેનું એક ખાસ મહત્વ છે. ધ્યાનથી સાંભળો, તમારે શું કરવાનું છે. ઘીનો લેપ. તમારે તાજી બનાવેલી એક રોટલી લેવાની છે. તેના પર શુદ્ધ ગાયનું ઘી લગાવો. ઘી એ સ્નેહ, શુદ્ધતા અને ધન સમૃદ્ધિનું પ્રતીક છે. ગોળનો ટુકડો. હવે તે ઘી લગાવેલી રોટલી પર એક નાનો ટુકડો ગોળનો મૂકો. ગોળ એ મંગળ અને સૂર્યનો કારક છે અને તે સંબંધોમાં મધુરતા લાવે છે. દેવતાઓનું ભોજન. આ રીતે તૈયાર થયેલી રોટલી જ્યારે તમે ગૌમાતાને પ્રેમથી ખવડાવો છો, ત્યારે તે માત્ર રોટલી નથી રહેતી, તે 33 કોટી દેવતાઓનું ભોજન બની જાય છે. આ સરળ ઉપાયથી તમારા જીવનમાં કેવા ચમત્કારો થઈ શકે છે તે હવે જાણીએ. ધન સમૃદ્ધિનો વાસ. ઘી અને ગોળનું મિશ્રણમાં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ રોટલી ગૌમાતાને ખવડાવવાથી તમારા ઘરમાં ધન ધાન્યની ક્યારેય ઉણપ નહીં આવે. આવકના નવા માર્ગો ખુલશે. નવગ્રહ શાંતિ. ગોળ એ સૂર્ય, ગુરુ અને મંગળ ગ્રહને શાંત કરે છે. ઘી શુક્ર અને ચંદ્રનું બળ વધારે છે. આ રીતે તમે એકસાથે તમારા નવગ્રહોને સંતુલિત કરો છો. ખાસ કરીને જો તમારું કામ અટકતું હોય તો આ ઉપાયથી તરત સફળતા મળશે. સંકટમોચન. જો તમારા પર કોઈ મોટું સંકટ આવી પડ્યું હોય કે પરિવારમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય, તો શ્રદ્ધાપૂર્વક આ ઉપાય નિયમિત કરો. ગાયના આશીર્વાદથી બધા સંકટ દૂર થાય છે. પિતૃદોષમાંથી મુક્તિ. પિતૃઓ માટે ગૌમાતાને ભોજન આપવું એ સૌથી ઉત્તમ કાર્ય માનવામાં આવ્યું છે. આનાથી તમારા પિતૃઓ ખુશ થાય છે અને તમને આશીર્વાદ આપે છે. આ ઉપાયની સૌથી મોટી સુંદરતા એ છે કે તેને કોઈપણ દિવસે કરી શકાય છે. તેના માટે કોઈ વિશેષ સમય કે તિથિની રાહ જોવાની જરૂર નથી. પરંતુ શ્રેષ્ઠ પરિણામ માટે આ બાબતોનું ધ્યાન રાખો. સમય.
સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત પહેલાંનો સમય શ્રેષ્ઠ છે. શુદ્ધતા. આ રોટલી બનાવતી વખતે અને ગાયને ખવડાવતી વખતે તમારું મન અને શરીર સ્વચ્છ હોવું જોઈએ. સ્નાન કર્યા પછી જ આ ઉપાય કરો. સંકલ્પ. ગાયને રોટલી આપતા પહેલાં તમારા મનમાં તમારો સંકલ્પ દોહરાવો, જેમ કે, હે ગૌમાતા, મારા પરિવાર પર આશીર્વાદ વરસાવો, અમારા દુઃખ દૂર કરો. શ્રદ્ધા. સૌથી મહત્વનું છે શ્રદ્ધા. માત્ર એક વિધિ તરીકે નહીં, પણ માતાની પૂજા તરીકે આ કાર્ય કરો. પ્રેમથી ગાયની પીઠ પર હાથ ફેરવો અને તેના આશીર્વાદ લો. યાદ રાખો, જો ઘી ન હોય તો માત્ર ગોળ સાથેની રોટલી પણ ચાલી શકે, પણ ઘી સાથેનો ઉપાય સર્વશ્રેષ્ઠ ફળ આપે છે. તો દર્શક મિત્રો, આશા છે કે ગૌમાતાની સેવાના આ અદ્ભુત રહસ્ય વિશે તમને જાણ થઈ હશે. ગૌ સેવા એ માત્ર ધાર્મિક કાર્ય નથી, પણ માનવતાનો ધર્મ છે. આ એક નાનકડી રોટલી તમારા જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. આજે જ આ ઉપાય શરૂ કરો અને તમારા અનુભવો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવા વધુ આધ્યાત્મિક વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌનું કલ્યાણ થાય. જય ગૌ માતા. ધન્યવાદ મિત્રો.